નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું અમદાવાદ શહેરની જીવાદોરી. આપણે સૌ જાણીએ છીએ કે A M T S, Ahmedabad municipal transport corporation, કે જે ખાસ કરીને અમદાવાદની જીવાદોરી સમાન તેને ગણવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ અને તેની હજારો લોકો, કરોડો લોકો જે પ્રકારે વાત કરીએ તો તેનો લાભ લે છે અને ખાસ કરીને અવારનવાર જે કિસ્સાઓ પણ અમુક સામે આવતા હોય છે. લાભ તો ઘણા બધા લે છે અને સાથે જ અકસ્માતોના કિસ્સા એએમટીએસથી સામે આવતા હોય છે અને તેમાં એક વાત કે જે ડ્રાઈવર નશામાં છે. આ સિવાય જે પ્રકારે વાત કરીએ તો જે બસ છે તેની સ્પીડ વધુ હતી કે પછી ક્યારેક બ્રેક ફેલ થઈ જવાના ઘટનાઓ કે જે બનતી હોય છે. હમણાં જ રવિવારે એક અકસ્માત થયો અને તે અકસ્માતમાં પણ તે જ પ્રકારે કે જે એએમટીએસ બસ હતી જેની બ્રેક ફેલ થઈ ગઈ અને એકસાથે આઠથી વધુ વાહનોને તેણે અડફેટે લીધા હતા. કોઈ જાનહાનિના સમાચાર ચોક્કસથી નથી થયા, પરંતુ એક ચિંતાનો વિષય ચોક્કસથી હતો. અને વાત કરીએ તો છેલ્લા એક વર્ષના જે આંકડા સામે આવી રહ્યા છે, તો છેલ્લા એક વર્ષના આંકડાની ખાસ કરીને વાત કરીએ તો ત્રણસોથી વધુ જે અકસ્માતો સર્જાયા છે, ત્રણસો ત્રેપન આ જેટલા અકસ્માત એક વર્ષમાં સર્જાયા થયા. એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રેવીસથી વાત કરીએ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં. આ માત્ર અમદાવાદના આંકડા છે અને તેમાં વીસ લોકોનો ભોગ લેવાયો છે. ત્યારે હવે એએમટીએસ તંત્ર કે જે જાગ્યું છે અને જે ખાનગી બસ ઓપરેટરો છે તેમના માટે ખાસ જે નિયમો ઘડ્યા છે અને એ નિયમો તહેત જે પ્રકારે વાત કરીએ તો તમામ જે ટેકનિકલ ક્ષતિ હોય છે કે પછી ડ્રાઈવર નશામાં છે કે કેમ, આ સિવાય જે બસની સ્પીડ છે તે તમામની જવાબદારી હવે ઓપરેટરોના માથે લગાવી દેવામાં આવી છે. એટલે હવે કંઈ પણ થશે તો સીધા જ ઓપરેટર પર, બસ ઓપરેટર છે તેના પર કાર્યવાહી કે જે થવાની છે. હવે નિયમ તો ઘડી દેવામાં આવ્યા છે, પરંતુ પાલન કયા પ્રકારે કરશે? જો કોઈ નિયમની નિયમનું ઉલ્લંઘન થાય છે તો તેના પર કેવા પ્રકારે કડક સજા કરવામાં આવશે કે પછી તે આગામી સમયમાં એ પ્રકારે કોઈ ઉલ્લંઘન ન જોવા મળે, આ પણ એક મહત્વનો મુદ્દો બની રહેવાનો છે. આ સિવાય આપણે વાત કરીએ તો Gujarat માં અન્ય જે શહેરો છે, જેમ કે સુરત સુરતની વાત કરીએ, રાજકોટની વાત કરીએ, ત્યાં પણ જે સિટી બસો દોડે છે ત્યાંથી પણ અકસ્માતોના જે કિસ્સાઓ સામે આવતા રહે છે. ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે ખાસ કરીને તેની પણ આપણે આજે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીએ. પ્રવીણભાઈ કાનાબાર છે આપણી સાથે અને ડૉક્ટર પ્રવીણ કાનાબાર અને સાથે જ ધર્મેશભાઈ ગામી, બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. પ્રવીણભાઈ, આપણાથી શરૂઆત કરીએ. અવારનવાર અકસ્માતોના કિસ્સા આપણે જોયા છે, એએમટીએસ બસથી અકસ્માતોના કિસ્સા જેમાં અને ડ્રાઈવર નશામાં હોય છે કે પછી સ્પીડ બસની વધુ છે, આ સિવાય જે વાત કરીએ બ્રેક ફેલ થવાની ઘટના, ટેકનિકલ ક્ષતિ જે બસની. હવે આ નિયમો તો ઘડી લેવામાં આવ્યા છે, જે બસ ઓપરેટરો કેટલા પ્રમાણમાં આનું ધ્યાન રાખશે અને એને પાલન કરાવવાની જવાબદારી કોની છે અને યોગ્ય પ્રમાણમાં જવાબદારી નિભાવશે કે કેમ, આપને શું લાગે છે?
પહેલા તો મને બોલાવવા બદલ તમારો આભાર, દર્શક મિત્રોને મારો અભિવાદન. તમે બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો કે આની જવાબદારી કોણ લેશે. મેં જે વાંચ્યું છે એ પ્રમાણે ઓપરેટરના ઉપર જવાબદારી સોંપવામાં આવી છે કે એ દારૂ પીને આવ્યો છે કે નહીં, એ બસ બરાબર સ્પીડમાં ચલાવે છે કે નહીં. મારી દ્રષ્ટિએ તમે જે વ્યક્તિ કામ કરે છે એને સોંપી દો કે તું ન્યાય કર કે તું બરાબર હતો કે નહીં, તો એનો તો કોઈ મિનિંગ જ નથી રહેતો. મારી દ્રષ્ટિએ મ્યુનિસિપલ કોર્પોરેશને પોતે આખી પોલિસી તો ઘડી, પણ એને એક્ઝિક્યુટ કરવા માટે પોતે જ આખું માળખું તૈયાર કરવું પડે. ડ્રાઈવર બસમાં બેસે અને એ બેસે એ વખતે એનું આલ્કોહોલ લીધું છે કે નહીં એનું ટેસ્ટિંગ થવું જ જોઈએ દરેક વખતે, એવી મારી વિનંતી છે. એટલા માટે કે રોજે આપણે જોઈએ છે અમદાવાદમાં, મારો તો અનુભવ છે કારણ કે હું સવાર અને સાંજ બે વાર તો મારે રોડ ઉપર આવવાનું હોય જ છે, અને જે રીતે બસવાળા ડ્રાઈવરો બેફામ ગેરશિસ્તથી વાહનો ચલાવે છે એ જ્યારે જોઈએ છે ત્યારે આપણે થાય કે કાં તો આ પીધેલા છે અથવા એમને કોઈ પડી નથી. બે જ વસ્તુ આપણે સમજવાની છે કે જ્યાં સુધી બસ ચલાવનાર ડ્રાઈવર એ બસને જવાબદારીપૂર્વક ચલાવશે નહીં ત્યાં સુધી ગરબડ થવાની છે. આ બધા બસના ડ્રાઈવરો પાસે લાયસન્સ તો છે જ, એમને ખબર છે કે કાયદા શું છે, પણ એનું એ પાલન કરતા નથી. હવે એને પાલન કરાવવા માટે આપણે જે નીતિ નિયમો ઘડીએ એનાથી એકલાથી પૂરતું થવાનું નથી. જ્યાં સુધી બસ ડ્રાઈવર પોતે નક્કી નહીં કરે કે મારાથી એક્સિડન્ટ થવો ના જોઈએ ત્યાં સુધી એક્સિડન્ટ થતા બંધ નહીં થાય. ઘણા વખત પહેલા હું ઇંગ્લેન્ડ હતો તો મેં જોયેલું કે ત્યાં ગાડીનો બસ ડ્રાઈવર એ એની સ્પીડે ધીરે ધીરે જે ચલાવવાની એ જ સ્પીડે ચલાવે, એને જે લેનમાં રહેવાનું છે એ જ લેનમાં રહે, જ્યાં બસ સ્ટેન્ડ આવે છે એ ત્યાં જ ઊભો રહે. આપણે ત્યાં તો બસ ડ્રાઈવર ગમે ત્યાં ઊભી રાખે. અત્યારે જ હમણાં હું આવતો હતો અને એ જમણી બાજુની લેનમાં બસ હતી, જમણી બાજુની લેન પાંજરાપોળ પાસે એ જમણી બાજુ વળવાનું આંબાવાડી તરફ જવાનો એને હોય તો એ લેનમાં ઊભા રહેવાનું હોય, નહીં તો એને વચ્ચેની લેનમાં રહેવું જોઈએ. અને છતાં એ જમણી બાજુની લેનમાં રહ્યો અને અમારી ગાડીને એણે ગમે તેમ કરીને ઓવરટેક કરવા પ્રયત્ન કર્યો અને પછી ગયો ડાબી બાજુ, કારણ કે એનું બસ તો ડાબી બસ સ્ટેન્ડ ડાબી બાજુ આવવાનું છે. હવે એ માણસ ઉતાવળ કરે તો એક્સિડન્ટ થવાના છે. એ જ પાંજરાપોળ છે કે જ્યાં બે માણસોને, બે વિદ્યાર્થીઓને એક બસ ડ્રાઈવરે મારી નાખેલા આથી છ બાર મહિના પહેલા. આ રોજ અકસ્માતો થાય છે અને અકસ્માતનું મુખ્ય કારણ એકલી સ્પીડ નથી, સૌથી મુખ્ય કારણ છે બેજવાબદારી પૂર્વક વર્તતા ડ્રાઈવરો.
બીજું જે છે તે આપણી બસો, જેવી રીતે તમે હમણાં દાખલો આપ્યો કે આઠ દસ વાહનને ઉડાડ્યા, કેમ? તો કે બ્રેક ફેલ થઈ. એટલે ભાઈ બ્રેક શું કરવા ફેલ થાય? આપણે તો આવડા મોટા વર્કશોપ છે, એ વર્કશોપની અંદર બધા ચેકિંગ થવા જોઈએ અને દરેક ગાડી બરાબર વ્યવસ્થિત છે કે નહીં એ ચેક થયેલી હોવી જોઈએ સવારમાં, પછી જે ગાડી રોડ ઉપર આવી શકે. તો બ્રેક ફેલ શું કરવા થઈ જાય ભાઈ? આવા જે મિકેનિકલ કારણો છે એ બધા બહુ જ વિચારવાની જરૂર છે. આપણી બસો સરખી સાફ થાય છે કે નહીં? પેસેન્જરો અંદર બેસે તો ગંદકીમાં જ બેસતા હોય છે. ડ્રાઈવર પોતે પણ હાથમાં ફોન હોય, એની પાસે ફોન હોય જ છે, ફોન લેતો જ હોય છે. હવે ફોન લે એટલે એનું બેધ્યાનપણું થાય. આજે તમે જ્યારે ગાડીમાં ડિસ્ટ્રેક્ટ થાવ, ચલાવતા ડ્રાઈવર ડિસ્ટ્રેક્ટ થાય એટલે એક્સિડન્ટ થાય. બીજું, આપણા જે રિયર વ્યૂ મિરર્સ છે જે ડ્રાઈવરને બરાબર બતાવે કે કોઈ વચ્ચે ઘૂસતા નથી. હવે એના બ્લાઇન્ડ સ્પોટ કાઢવા માટે અમદાવાદની અંદર અમદાવાદની કોર્પોરેશન આપણી પાસે ઘણા બધા ટેક્સ લે છે અને ભાડા ઓછા છે જ નહીં. તો જો એ લોકો થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂઝવાળા મિરર મૂકે કે જેથી કરીને એને બ્લાઇન્ડ સ્પોટ ના હોય. આપણા ત્યાંના જે અત્યારે જે બધા વાહનો ચાલે છે, મોટા વાહનો, ડમ્પરો, એક્સિડન્ટો કેમ થાય છે? કારણ કે ડ્રાઈવરોને જે લોકો ઓવરટેક કરે છે, ખાસ કરીને ટુ વ્હીલરવાળા, આપણે જોઈએ છે રસ્તા ઉપર કે દરેક ટુ વ્હીલરવાળો ઉતાવળમાં જ છે, એને ગમે તેમ કરીને ભાગવું છે, આગળ જવું છે, ગમે તેમ કરીને. હવે એ જે ગમે તેમ કરીને ભાગવા પ્રયત્ન કરે છે તો એ ડ્રાઈવર ડ્રાઈવરને બસના ડ્રાઈવરને દેખાય નહીં, કારણ કે એને બ્લાઇન્ડ સ્પોટ છે ઘણા બધા. એટલે કે આપણે ત્યાં મોડર્ન જે બધી પદ્ધતિઓ વિકસી છે એને લાવવાની તાતી જરૂર છે કે જેથી કરીને આપણે મહામૂલ્ય ધન, આપણું માનવ ધન, એને આપણે મારી ના નાખીએ. આપણે કેટલા જવાનને મારી નાખીએ. બીજો એકલો ડ્રાઈવરોનો
આ આગળ આવો, આપની પાસે અન્ય જે કારણ આપ જણાવવા માંગો છો તે ધર્મેશભાઈ પણ રાહ જોઈ રહ્યા છે, તેમની પાસે પણ તેમની પ્રતિક્રિયા લઈ લઈએ. જે પ્રકારે વાત કરી એએમટીએસની, હમણાં એક દાખલો છ મહિના પહેલાંનો આપ્યો, હમણાંનો તાજો દાખલો છે, આ એક મહિનો પણ કદાચ નથી થયો અહીંયા જે ભુલાભાઈ પાર્ક આગળ જે એક એએમટીએસ બસે એક યુવકને કચડી નાખ્યો હતો અને ત્યારબાદ ઊભો પણ નથી રહ્યો અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. એ વિડીયોએ પણ ઘણી બધી ચર્ચા કે જે જગાવી હતી અને તે પણ ટોક ઓફ the ટાઉનનો કિસ્સો બન્યો હતો અને ત્યારે પણ આ ચર્ચા વધુ ઉઠી હતી અને ત્યારબાદ હવે આ નિયમો ઘડવામાં આવ્યા છે. ધર્મેશભાઈ, જે સુરતની વાત કરીએ, રાજકોટની વાત કરીએ, અન્ય પણ મોટા શહેરો છે આપણા Gujarat માં, ત્યાં પણ સિટી બસો દોડે છે, સુરતમાં બીઆરટીએસ પણ દોડે છે. કયા પ્રકારની સ્થિતિ ત્યાં આગળ છે અને ત્યાં નિયમોનું પાલન કેટલા પ્રમાણમાં થાય છે?
શિવમભાઈ, ખૂબ સારા એક મુદ્દા પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સુરત શહેરની વાત કરીએ, સુરત શહેરની વસ્તી પણ સિત્તેર થી પંચોતેર લાખની વસ્તી છે અને એ વસ્તીને કઈ રીતે સારું ટ્રાન્સપોર્ટેશન મળે એના માટે થઈને મહાનગરપાલિકાએ પોતે બસો શરૂ કરેલી પહેલા, અને એમાં એમને કંઈક વ્યવસ્થામાં નિષ્ફળ રહ્યા હતા અને પછી જે કંઈ બસો છે એ એક પ્રાઇવેટ એજન્સી મારફત એજન્સીને આખું સોંપી દેવામાં આવ્યું કે ભાઈ એજન્સીઓ આનું સંચાલન કરે અને સારી રીતે લોકોની સુખાકારીથી થાય એવા પ્રયત્નોથી સિટી બસ કે જે બીઆરટીએસ છે, આવી બધી નવી નવી યોજનાઓ લાગુ કરી. આ યોજના લાગુ કરવાથી લોકોને રાહત પણ ઘણી બધી છે, પણ જે રીતના સિટી લિંકની એજન્સી છે એની અંદર સિટી બસોની અંદર ટિકિટ ના લેવાના, એમને લોકો મુસાફરી કરે એવા પણ કૌભાંડો ઘણી બધી બાબતોએ ઉજાગર થયા છે, એ પણ વારંવાર જોયા છે. ડ્રાઈવરોના પગારની બાબત હોય તો એ પગારની પણ માત્રા ઘણી બધી ઓછી હોય છે. આજકાલ જે મોંઘવારી છે, જે પણ વ્યક્તિ ડ્રાઈવર જેવો વ્યક્તિ મેન્ટલી સ્ટ્રેસમાં છે કે નહીં, એને કોઈ કુટેવ છે કે નહીં, એને કોઈ વ્યસન છે કે નહીં, એ બધું તપાસવાની બાબતો એજન્સીઓ બિલકુલ નથી કરતી અને માત્ર એમને એવી ટાર્ગેટ આપી દેવામાં આવે કે તમારી બસ આટલા વાગે નીકળી છે તો આટલા વાગે રિટર્ન આવી જવી જોઈએ. આ રીતના જે એમને પેરામીટર આપવામાં આવે એના કારણે એ લોકો બસને વધુ પડતી હંકારતા હોય છે અને ક્યાંક ને ક્યાંક મેન્ટલી સ્ટ્રેસના કારણે ઘણી બાબતોમાં અકસ્માત થયા છે. સુરતમાં પણ ઘણા લોકોએ આ બીઆરટીએસ હોય કે સિટી લિંકની બસો હોય, સિટી બસ, એમાં અકસ્માતે ભોગ બની અને મૃત્યુ પામ્યા છે. જે તે સમયે મૃત્યુ પામતા તો એ એક અર્ધ સરકારી એજન્સી હોવાના કારણે પ્રાઇવેટ પેલી એક સરકારનું ખરાબ ન લાગે એટલા માટે એમની એજન્સી અને મહાનગરપાલિકાઓ એમને સપોર્ટ કરતી, એમની એજન્સીના લોકો સપોર્ટ કરતા, પોલીસ એમને સપોર્ટ કરતી અને એક માત્ર નાનો મોટો અકસ્માતનો ગુનો નોંધી અને એ એને બધું પૂરું કરી નાખતા. પરંતુ પબ્લિકમાં જે મૃત્યુ આંક અકસ્માતોનો વધ્યો, આવી બસો બેફામ ચલાવતા હતા, પબ્લિકે ઘણીવાર હોબાળો કર્યો, ઘણીવાર પબ્લિકે આ પ્રશાસન એમને કઈ એક્શન ના લેતા તો પબ્લિકે ટોળું વળીને પણ ડ્રાઈવરોને માર્યા છે. એના પછી પ્રશાસનને એવું લાગ્યું એવું લાગ્યું કે ખરેખર સિટી બસ વાળા કે બીઆરટીએસ વાળા બેફામ છે, એમની કોઈ સ્પીડની પેરામીટર નથી અને એ ગમે તેમ હંકારે છે, એક જતો હોય તો આજુબાજુમાં કોણ જાય છે એની પણ ચિંતા નથી કરતા. એટલે દબાણવશ મહાનગરપાલિકા આવી અને ખૂબ કડક નીતિ નિયમો ઘડ્યા છે. હવે કોઈ પણ ડ્રાઈવર અકસ્માત કરશે તો એ એજન્સી પર પણ પોલીસ ફરિયાદ થશે. આવા કડક નિયમો બનાવ્યા અને ચાર થી છ મહિના થયા છે, પણ આ કડક નિયમો બનાવવા એ સારી બાબત છે, પરંતુ તમે એને પૂરા પગાર આપો. આજે તમે જુઓ કે હમણાં લગભગ અમદાવાદમાં પણ કે રાજકોટમાં અને સુરતમાં પણ લગભગ આજે કઈ પ્રાઇવેટ સિટી બસ વાળા છે એ તમામ ડ્રાઈવરો હડતાલ પર ઉતરેલા હતા.
બીજી બાબત છે કે એની જે રખરખાવની વાત આવે, એના જે મેન્ટેનન્સની વાત આવે, તો ઘણી બસોના ઠેકાણા પણ નથી, ઘણીવાર આગ પણ લાગી જાય છે. તો એ એજન્સીઓ હોય, પછી જે રૂટની બાબતો હોય, બીઆરટીએસ ના રૂટની ચકાસણીની બાબતો હોય, તો આ બધું મેણા પીપળાની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની એની અંદર બૂ પણ આવતી હતી. એટલે આ બધી બાબતોને ધ્યાન રાખી અને મહાનગરપાલિકાના કમિશનર સહિતના લોકો સફાળા જાગીને નવા નીતિ નિયમો બનાવ્યા છે, પરંતુ લોકો ભોગ બન્યા છે, મૃત્યુ થયા છે, એમને વળતર નથી મળ્યા. પરંતુ હવે થોડું દબાણ છે ને સુરતમાં લગભગ થોડુંક કંટ્રોલ આવ્યું છે.
કંટ્રોલ આવ્યું છે અને હવે હજી પણ નિયમો કડક થવા જોઈએ જેથી આ ઘટનાઓ વધુને વધુ ન સર્જાય. અત્યાર સુધી જે ખાનગી જે ઓપરેટરોની આપણે ખાસ વાત કરીએ તો ત્રણ ખાનગી ઓપરેટરો છે જે અમદાવાદની ખાસ આપણે વાત કરી રહ્યા છે, બસ ઓપરેટરો છે જે બસ ઓપરેટ કરી રહ્યા છે. અને આ સિવાય પ્રવીણભાઈ ખાસ કરીને વાત કરીએ તો અમુક પૂર્વ કોર્પોરેટરો છે કે પછી વર્તમાન કોર્પોરેટરો છે કે ધારાસભ્ય છે, તેમની પણ બસો કે જે આમાં ચાલતી હોય છે અને ત્યારે તેમની કોઈ બસથી અકસ્માત સર્જાય છે ત્યાર પછી કેવી જે કાર્યવાહી થતી હોય છે તે આપણે સૌ જાણતા હોઈએ છીએ. આ તમામ બાબતમાં જરૂર છે કે કોઈ પણની બસ હોય એમાં યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને સાથે જ જે બસની સ્પીડ લિમિટ છે તે સ્પીડ લિમિટ પણ કંઈક જે ત્યાં સ્ટોપ કરી દઈએ કે આટલી જ સ્પીડ સુધી દોડશે, જે મીટરમાં ખાસ કરીને વાત કરીએ એ ઉપાય થઈ શકે જે બસોમાં આપણે વાત કરીએ તો ખાસ.
બસની અંદર ચોક્કસ સ્પીડ કંટ્રોલર મૂકી શકાય. મેં બધું વાંચ્યું હતું હમણાં કે દુનિયામાં મિક્સ ટ્રાફિક જ્યાં હોય અને શહેરમાં બસને કેટલી સ્પીડથી ચલાવવી જોઈએ, તો મેં મોટા ભાગમાં જોયું કે ત્રીસથી પચાસની સાઠ સુધીની સ્પીડથી ચલાવી શકાય. આપણા ડ્રાઈવરો બેફામ ચલાવે છે, ગમે ત્યાં ફાવે તે સ્પીડથી. એને દેખાય થોડું ખુલ્લું છે એટલે મારે એનું એક્સલરેટર બમ દઈને આ જે ચાલે છે એ બંધ થવું જોઈએ. એને ડિસિપ્લિન કરવાની બહુ જરૂર છે. હવે આપણે એમને જે ટ્રેનિંગ આપીએ છીએ ને, તો એને ટ્રેનિંગ શેની આપીએ છીએ કે ભાઈ ડિફેન્સિવ ડ્રાઇવિંગ કર, તું ધ્યાન રાખજે, પણ એનો સ્વભાવ બદલવાની ટ્રેનિંગ આપણે આપવાની જરૂર છે. આપણે થોડાક સાયકિયાટ્રિસ્ટ, સાયકોલોજીસ્ટ હોય એમનો એમની હેલ્પ લેવી જોઈએ અને એ લોકો એમને એવી રીતે તૈયાર કરે કે જેથી કરીને એમને એક જીવનની કિંમત દેખાય. એકલી ટ્રેનિંગ ટ્રેનર આપી દે એ પૂરતું નથી, કારણ કે એ પોતે એના પોતાના ઘરના પ્રોબ્લેમ લઈને ડ્રાઇવિંગ સીટ પર બેસતો હોય છે. હવે એના મગજમાં એના પ્રોબ્લેમ ચાલતા હોય તો એ ભગાવે ગાડી, એ ઉડાડે લોકોને. એવી રીતે જે ટ્રાફિક છે બીજો સામે જેની જોડે અથડાય છે, જે ભોલાભાઈ પાર્કનો એક્સિડન્ટ આપણે જોઈએ તો જે સ્કૂટરવાળા ભાઈ ગુજરી ગયા પટેલભાઈ, તો એ જમણી બાજુથી આયા, એણે જરા પણ કેર કરી નથી કે ડાબી બાજુથી બસ આવે છે, સીધો બસમાં જ ઘૂસ્યો છે.
તમે વિચારો કે બસમાં ઘૂસી જાય આવી રીતે તો સ્ટોપ લાઇન દરેક ચાર રસ્તા ઉપર, દરેક ઉપર સ્ટોપ લાઇન હોય છે, બે રસ્તા ભેગા થતા હોય ત્યાં સ્ટોપ લાઇન એટલા માટે છે કે ત્યાં કમ્પલસરી ડ્રાઈવરે એનું વાહન ઊભું રાખવાનું. લોકો સિગ્નલ તોડે છે, જ્યાં સિગ્નલ નથી ત્યાં નિયમ પાળતા નથી અને આ રીતે અકસ્માત થાય છે. લોકોને એટલી બધી ઉતાવળ છે, ખબર નહીં શેના માટે ઉતાવળ છે. તમે જોઈએ આપણે જુવાનિયાઓ મોટરસાયકલને જે રીતે ભગાવે છે, હું તો હવે દીકરીઓને પણ જોઉં છું રીતે ફાસ્ટ ચલાવે છે, એમને ક્યાંક જવું હોય નોકરી પર કે ભણવા પર કે જે હોય તે, પણ બધાને ભાગવું છે. આપણા બધાને ભાગવાની જે વૃત્તિ બધાના મગજમાં છે એને કાઢવાની બહુ જરૂર છે. તમે એક દસ મિનિટ ઘરેથી વહેલા નીકળો તો શાંતિથી તમે પહોંચી શકો. તમારું બ્લડ પ્રેશર વધારવું, તમને એક્સિડન્ટ થવાની શક્યતા થાય, તમને ગુસ્સો આવે, રોડ રેજ થાય, લોકો મારામારી કરે. હમણાં આમાં આંબાવાડીની અંદર એક એક્સિડન્ટ કર્યો એક ભાઈએ ગાડીનો, સીધી થાંભલામાં ઠોકી દીધી, આખી ગાડી ઊંધી થઈ ગઈ. ક્રેટા ગાડી હતી, આખી ઊંધી થઈ ગઈ અમારી લોહાણા બોર્ડિંગ છે એની આગળ જ. હવે એક્સિડન્ટ એને કેવી રીતે કર્યો મારી તો અક્કલ નથી સમજ પડતી. હું હાજર નતો એટલે જોયો નતો, તો ત્યાંથી પસાર થયો અને ગાડીને ઊંધી થયેલી જોઈ તો એમ થાય છે કે થયો કેવી રીતે હશે એક્સિડન્ટ, એવો આપણે વિચાર આવે. જ્યાં રસ્તામાં જગ્યા નથી, માણસો હોય છે, વાહનો હોય છે, જ્યાં સ્પીડ હોય નહીં, છતાં આખું વાહન એ માણસે ઘુસાડી દીધું થાંભલામાં અને ઊંધો થઈ ગયો. કહેવાનો ભાવ એ છે કે દરેકે દરેક વાહન ચાલકે પહેલા પોતે વિચારવું પડે કે મારા જીવનની જવાબદારી મારી છે. મ્યુનિસિપાલિટી બસ આપે છે, ડ્રાઈવરે પોતાની જવાબદારી છે કે વાહન સરખી રીતે ચલાવે, એને લગભગ કંઈ નથી થવાનું. પણ આ વાહન જે હાઈટ હોવી જોઈએ રસ્તાથી જેટલી નીચી હાઈટ હોય તો એટલો એક્સિડન્ટ થવાની શક્યતા ઘટે. અને મેં જે કહ્યું તેમ rear view mirrors three sixty ડિગ્રીના બધી બસમાં નાખવા જોઈએ. આપણી પાસે આટલા બધા ટેક્સ ઉઘરાવે છે તો બસના અંદર મિરર ના નાખી શકાય? ચોક્કસ નાખી શકાય અને ચોક્કસ નખાવવા પડે. જે લોકોને ધારો કે તમે આપો છો કે તમને કોન્ટ્રાક્ટ આપ્યો તો કમ્પલસરી એની બસમાં એને એટલા એટલી વસ્તુઓ હોવી જ જોઈએ, એ હોતી જ નથી. લોકો બોર્ડ ઉપર ઉભા રહી જાય છે, ફૂટબોર્ડ ઉપર, અને પડે એને પછી વાગે, એને હાડકા ભાંગે. ડ્રાઈવર જોતો નથી કે કોઈ ચડી રહ્યું છે કે નહીં એના રિયર વ્યૂ મિરરમાંથી, અને ગાડી હંકારી નાખે એટલે પેલો પડે. આ બધી વસ્તુઓ ડ્રાઈવરને શાંતિથી ગાડી ચલાવે, શાંતિથી ગાડી ઊભી રાખે, શાંતિથી ચાલુ કરે, આ બધું મોટિવેશન કરાવવાની સખત જરૂર છે. અને એના માટે મારી દ્રષ્ટિએ જ્યારે પણ એમને ટ્રેનિંગ આપવામાં આવે અથવા એમની પરીક્ષા લેવામાં આવે ત્યારે સાયકિયાટ્રિસ્ટ ત્યાં હોવા જોઈએ. બીજું, આ બધા ડ્રાઈવરનો ઇતિહાસ કમ્પ્લીટલી લેવો જોઈએ. એમને એપોઇન્ટ કરે ને પહેલા કે એણે કેટલા એક્સિડન્ટ કર્યા છે, એક્સિડન્ટમાં કેવી રીતે થયેલો, એની વિગતવાર. અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં આ જાતના જે પગલાં લેવા જોઈએ એમાં કોઈ પગલાં લેવાતા નથી. ખાલી લાયસન્સ લઈ આવ્યો, અને આપણને ખબર છે ઘણીવાર લાયસન્સ કેવી રીતે મળે છે. હવે લાયસન્સ લઈ આવ્યો એટલે એને પછી છૂટ લોકોને મારવાની. પેલું જેમ્સ બોન્ડનું હતું ને double zero seven, licence to kill, આપણે લાયસન્સ આપીએ ડ્રાઇવિંગનું એટલે લાયસન્સ ટુ કિલ થઈ ગયું. આ ચાલી રહ્યું છે.
એટલે કે ટ્રેનિંગ માટે જે આપણે વાત કરીએ તો માત્ર નામ પૂરતી ટ્રેનિંગ થતી હોય. અમુક જે ડ્રાઈવરોની વાત ખાસ વાત કરીએ છીએ, અમુક કે જે એ પ્રકારે ધ્યાન પણ રાખતા હોય છે, ઘણા બધા ડ્રાઈવર છે, પરંતુ અમુકની ટ્રેનિંગ એ પ્રકારે થાય છે કે માત્ર નામ પૂરતી ટ્રેનિંગ થઈ હોય તેવું લાગી રહ્યું છે. તેના જ કારણે આ અકસ્માતો કે જે વધુ ને વધુ થતા હોય છે. ધર્મેશભાઈ, ખાસ જે વાત તો કરી દેવામાં આવી, નિયમો તો કરી દેવામાં આવ્યા, જવાબદારી થોપી દેવામાં આવી એમના માથે કે ઓપરેટરો હવે તમારી જવાબદારી રહેશે, પરંતુ એમને આમાં એમાં યોગ્ય કાર્યવાહી કરવાની જવાબદારી એ કોની છે અને એ જવાબદારી નિભાવશે કે કેમ? કારણ કે આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે છટકબારીઓ ઘણી બધી છે અને તે છટકબારી ન સર્જાય, જે પ્રકારે મેં હમણાં પણ વાત કરી કે ઘણા બધા જે રાજકીય આગેવાનો છે તેમની પણ બસો દોડતી હોય છે, આમાં એમાં કોઈ ડાઉટ નથી. એ તમામ બાબતમાં કેવા પ્રમાણમાં યોગ્ય કાર્યવાહી થવી જોઈએ?
એ વાત સાચી છે. માત્ર સિટી બસો અને બીઆરટીએસ ની બસો જ એક્સિડન્ટ કરે એવું નથી હોતું. ક્યાંક ને ક્યાંક જે પણ જે પણ આખા ભારતની અંદર આપણો જે વાહન વ્યવહારના નીતિ નિયમો છે, એમાં ખાસ કરીને Gujarat ના ઘણા બધા એવા શહેરો છે ત્યાં કને અન્ય ઘણા બધા એક્સિડન્ટો થતા હોય છે. પણ જે એક્સિડન્ટોના થવાના જે કઈ નીતિ નિયમો હોય છે એના પર જે કાયદાઓ લાગુ પડતા હોય છે એ કાયદાઓ બહુ સોફ્ટ હતા, એ એ પણ આપણે બધા જાણીએ છીએ. એટલે એ સોફ્ટ કાયદાને હાર્ડ કાયદા બનાવવા માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે એક નવા કાયદા પણ ઘડ્યા છે. તમને ખ્યાલ છે કે હિટ એન્ડ રનના કાયદામાં કલમોમાં બદલાવ લાવ્યા છે અને નવો આખો કાયદો ટ્રાન્સપોર્ટેશનના કે તમામ જે વાહનો છે એના માટે ઘડ્યો અને લાવવાની કોશિશ કરી, પરંતુ આંદોલનો થયા અને એનો વિરોધ થયો અને એ સરકાર બેકફૂટ પર આવી. જે રીતે ડ્રાઈવરો પર દસ વર્ષની સજાની જોગવાઈની બાબતોનો કાયદો બન્યો, પણ એનો આંદોલન થયું એટલે સરકાર બેકફૂટ પર આવી અને એ કાયદાને મુલતવી રાખ્યો છે. પરંતુ આવા કાયદાઓ બનવા જોઈએ, હાર્ડ કાયદો હોવો જોઈએ અને સરકાર થોડી ઘણી બાબતોમાં હાઈટેક બની છે, જે રીતના ઈ મેમો છે, ફૂલ સ્પીડના, આ તે, એ બધી સારી બાબત છે. પણ પબ્લિકની અંદર હજી કઈ હું માનું છું ત્યાં સુધી જે ટ્રાફિક બાબતનું અવેરનેસ હોય કે પોતાની જિંદગી કેટલી કિંમતી છે એની પબ્લિકને સમજ હજી ક્યાંક ને ક્યાંક નથી. જે રીતના આપણે ઢીલાસથી વર્ષોથી ચલાવતા આવતા હતા બાબા આદમના વખતથી વાહનો, એ જ રીતના આપણે હવે તો હાઈ સ્પીડ વાહનો થઈ ગયા છે, એટલે કેટલી સ્પીડ જ્યાં લખેલી હોય ત્યાં પણ એના કરતા વધારે સ્પીડથી વાહનો લોકો ચલાવતા હોય અને વાહનો પણ કેટલી પ્રકારના એવા જે વાહિયાત લોકો હોય છે એ લોકો અવાજવાળા સાયલેન્સરો હોય, મોટી મોટી અવાજો આવતી હોય એવા સાયલેન્સરો લગાવતા હોય છે. એટલે એવા પર પણ કાયદાના કાયદાના ઘણા બધા નીતિ ઘડાયા છે. પરંતુ જે પબ્લિકે સ્વયં સમજવું જોઈએ કે આપણે જ્યાં પણ ચાલીએ છીએ બહુ વ્યવસ્થિત ચાલવું જોઈએ. આપણી ફરજ છે આપણા દેશનો જે કંઈ કાનૂન બન્યો છે એનું આપણે ફોલો કરીએ. માત્ર બીઆરટીએસ કે સિટી બસ વાળાનો વાંક નથી હોતો, પરંતુ એમના કારણે તો થયા છે, એમાં ઘણીવાર બાઇક ચાલકોનો કે રાહદારીઓનો પણ વાંક હોય છે, પરંતુ એટલે આપણે જી આપણે એમના પર ઢોળી દેતા હોય. હા, એ લોકો ફૂલ સ્પીડ પર ચલાવે છે એ વાત સાચી છે, એટલે એ પણ નીતિ નિયમથી નથી. એમણે જોવું જોઈએ કે મારી પાસે પચાસ પચાસ પેસેન્જરો છે, એની જવાબદારી છે યોગ્ય જગ્યાએ પહોંચાડવાની, તો મારે ચોક્કસ એ માવજતથી સારી રીતે સ્પીડની લિમિટથી ચલાવી અને એમને સમયસર પહોંચાડવા જોઈએ. પરંતુ જે બસના ડ્રાઈવરો છે એ એવું નથી સમજતા અને એના કારણે આવી બધી બાબતો આવે છે. વાત રહી અમલવારીની, વાત રહી અમલવારીની, તો અમલવારીમાં તો આપણે ખ્યાલ છે કે કાયદો બને એનું પનિશમેન્ટ આપવા માટે કોઈ એવી એજન્સી હોય કે કોઈ એવી એક સીટની રચના થાય કે એને ક્રોસ ચેકિંગો થાય કે બસ ખરાબ છે, કોઈ વાહન ખરાબ છે, કોઈ એની જે કે ફિટનેસ છે એની બાબતો છે, કે એ જે ડ્રાઈવરો છે એ કઈ રીતના બનેલા છે, એ બધી ચકાસણીની બાબતો આવે અને ક્યાંક લાગવગશાહી ના ચાલે તો આ બધું કંટ્રોલમાં આવે, અન્યથા તો આ બધી પ્રોબ્લેમો છે એ રહેવાની છે. અને આપણા દેશની આજે પણ એક અધોગતિ છે કે એકસો ત્રેસઠમાં સ્થાને ટ્રાફિક બાબતમાં આપણે આજ પણ આવીએ છીએ. હજી ઘણી જગ્યાએ આ બાબતે આપણે સ્વયં સુધારવાની જરૂર છે.
છે. અને જેમાં વાત કરી કે માત્ર એએમટીએસ અને જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે તે નહીં, પરંતુ લોકોએ પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે પ્રકારે આપણે વાત કરી ભુલાભાઈના એક્સિડન્ટની વાત કરી, ત્યાં પણ જે વાહન ચાલક છે તેણે પણ બેદરકારી દાખવી છે એ આપણે નકારી ન શકીએ. પ્રવીણભાઈ, એ જ વાત, જે એક્સિડન્ટ થયો છે તેમાં એએમટીએસ બસ કે જે ઝડપે આવતી હતી અને જે વાહન ચાલક તેણે ન જોયું કે એએમટીએસ બસ આવે છે અને અકસ્માત સર્જીને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ એક એની છતી બેદરકારી થઈ શકાય, પરંતુ લોકોને ખબર છે કે આ પ્રકારે વાહનો દોડતા હોય છે, ચલો પબ્લિક ટ્રાન્સપોર્ટ આટલી સ્પીડે દોડે છે તો આપણે શું ધ્યાન રાખવું, એના માટે લોકોને ખાસ શું કહેશો કે આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આપણે શું ધ્યાન રાખીએ, ટૂંકમાં જલ્દીથી?
મારી દ્રષ્ટિએ આ આપણી સડકો એ આપણી સડકો છે અને આપણી સડકો એ આપણી જવાબદારી છે, એવું જ્યાં સુધી આપણે સ્વીકારશું નહીં ત્યાં સુધી અકસ્માત બંધ થવાનું નથી. હું રસ્તા પર જ્યારે પણ જાઉં ત્યારે જો હું ધ્યાન રાખું કે કંઈ પણ અકસ્માત થાય બીજા કોઈને અંદર અંદર, તો એ મારી જવાબદારી છે, તો હું ધ્યાન રાખતો થઈ જાઉં. એટલે કે મારે પોતે ધ્યાન રાખતા થવાની જરૂર છે. દરેક સ્ટેક હોલ્ડરે રસ્તા પર અને રસ્તો બનાવનાર, રસ્તા પર મેન્ટેન કરનાર, રસ્તા પર એન્ફોર્સમેન્ટ કરનાર દરેક જણાએ પોતે સ્વીકારવું જોઈએ કે એક પણ અકસ્માત થાય તો મારી જવાબદારી છે. અનફોર્ચ્યુનેટલી આપણે હલકું લોહી હવાલદાર એવું કરીએ છીએ, નાનો માણસ એને આપણે ફસાવી દઈએ કે એનો વાંક ને દઈએ. આપણે મોટા માણસ કે જે લોકો ધારો કે રસ્તા બનાવ્યા છે, એ રસ્તાની અંદર શા માટે બ્લાઇન્ડ સ્પોટ ત્યાં આગળ ડેન્જરસ સ્પોટ ઊભા થાય છે? તો એ ડેન્જરસ સ્પોટ જે ઊભા કરીએ છીએ, જે બનાવે છે રસ્તા, તો એના એન્જિનિયરોએ શું ચેકિંગ કર્યું જ્યારે પ્લાન થયું ત્યારે? એટલે કે આપણે બધી જગ્યાએ કમ્પ્લીટ જ્યાં સુધી ધ્યાન રાખતા ના થઈએ ત્યાં સુધી અકસ્માતો બંધ થવાના નથી. એક ડોક્ટર તરીકે મારે બધું જ ધ્યાન રાખવું પડે પેશન્ટનું. મારી નર્સની ભૂલ પણ મારી ભૂલ, મારી ભૂલ પણ મારી ભૂલ, દવાવાળો ખોટી દવા આપી દે તો પણ મારી ભૂલ. હું એવી રીતે જો વિચારું ને તો મારા દર્દીને ઓછામાં ઓછું નુકસાન થાય. એવી રીતે દરેક વ્યક્તિ.
હમ ચોક્કસથી એ જ દરેક વ્યક્તિએ પોતાની જવાબદારી કે જે જોવાની છે અને સિગ્નલ ખાસ કરીને જ્યારે આપણે તોડ ઘણા બધા તોડતા હોય છે, પરંતુ સિગ્નલ જ્યારે બંધ હોય છે તો પણ આપણે આજુબાજુ જોવું જોઈએ કે એ તરફથી કોઈ વાહન પૂરપાટ ઝડપે આવે છે કે નહીં. એ એ આપણે જો ધ્યાન રાખતા થઈશું અને આપણે એ જ પૂરપાટ ઝડપે ન દોડીએ તો ક્યાંક ક્યાંક આપણો પણ અકસ્માત ન થાય અને આપણે ક્યાંક ને ક્યાંક જાગૃત બનીએ તો આ જે સમસ્યા છે તે નિવારી શકાય. અને હાલ તો નિયમો તો ઘડવામાં આવ્યા છે, ત્યારે હવે જે બસ ઓપરેટરો છે તે કેટલા પ્રમાણમાં કડકાઈથી નિયમોનું પાલન કરાવે છે ડ્રાઈવરો સાથે અને પૂરતી ટ્રેનિંગ અપાવે છે કે કેમ તે પણ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા પ્રવીણભાઈ અને સાથે જ ધર્મેશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much.
Thank.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.